Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે એટલી ટેસ્ટી અને એટલી ચટપટી રેસિપી શેર કરવાની છું અને એ પણ વધેલી ભાખરીમાંથી કે તમને બધાને બહુ જ ગમવાની છે અને બાળકોની તો આ ફેવરેટ બની જવાની છે. તો આ ભાખરી ચાટની રેસિપી સરળ તો છે જ, પણ ટેસ્ટી પણ એટલી છે. તો રેસિપી એકવાર પૂરેપૂરી જોઈ લેજો અને જો રેસિપી પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ, આજે છે ને સવારમાં bhakhari તો બનાવી પણ વધી ગઈ અને બપોરના જમવા સાથે આ bhakhari કોઈ જ ના ખાય, એટલા માટે આને સાંજની હલકી ફુલકી ભૂખમાં ઉપયોગમાં લેવા માટે મેં એક આઈડિયા કરી અને એ હું તમારી સાથે શેર કરું છું. તો અહીંયા જે છે ને બે bhakhari અઢી bhakhari જેટલું વધી ગયું, તો હવે તો એને આમનામ તો કેમ ખાવી, શાક સાથે તો ભાવતી નથી. તો પહેલાં તો ભાખરીને આવી રીતે ચાર પીસ કરી લીધા અને તમે આખી ભાખરીને એકસાથે પણ શેકી શકો અને આવી રીતે ચાર પીસને પણ શેકી શકો. પણ મેં પીસ એટલા માટે કર્યા છે કે આના જે કોર્નર્સ છે ને એકદમ ક્રિસ્પી થઈ જાય, જે ખૂણાઓ નીકળે છે ને એ આવી રીતે શેકવાથી બહુ જ સરસ એવા ક્રિસ્પી થઈ જાય. તો લોખંડની લોઢીમાં સહેજ એવું ઘી લગાવીને ભાખરીને એકદમ સરસ ક્રિસ્પી એવી થાય ને ત્યાં સુધી શેકી લેવાની છે. હા, અહીંયા ઘી બહુ વધારે પડતું પણ આપણે નથી લગાવવાનું, નહીં તો bhakhari પોચી પડી જશે અને ખસ્તા જેવી થશે તો ખરી થોડીક, પણ ટુકડા થઈ જશે. આપણે ભાખરીને થોડીક ક્રિસ્પી કરવાની છે એટલા માટે આપણે ઘી થોડુંક માપસર જ લગાવીશું. તો આવી રીતે ઉલટ પુલટ કરતાં ચારે બાજુથી સરસ એવી ભાખરીને આપણે આ રીતે શેકી લેવાની છે. તો છે ને એકદમ સરસ આઈડિયા. તો આવી રીતે શેકવાથી આનામાં એક ક્રિસ્પીનેસ આવશે અને ટેસ્ટ બહુ સરસ આવશે. તો આગલે દિવસે મેં બનાવ્યા હતા વડાપાવ. તો વડાપાવ માટે જે મેં ચટણી બનાવી હતી એ બચી ગઈ હતી, તો મેં અહીંયા એનો ઉપયોગ કરી લીધો. તો નોર્મલી આ ચટણી જે છે ને ધાણા, લસણ, આદુ, મરચાંની છે, એ ટેસ્ટ પ્રમાણે એ ચટણી લગાવવાની અને થોડું ટોમેટો કેચઅપ, આ બંને વસ્તુને મેં સ્પ્રેડ કરી દીધું. તો હવે જે વડાપાવમાં જે સૂકી લાલ ચટણી હોય છે ને એ અહીંયા હું સ્પ્રેડ કરીશ, જે મારી વડાપાવની રેસિપી પણ મળશે. અને જો તમને અહીંયા ખ્યાલ આવે તો વડાપાવમાં બનાવતી વખતે જે મમરી વધતી હોય એ અને લસણ, સિંગદાણા એવું બધું નાખીને બનાવતા હોય છે, તમને પણ ખબર હશે. તો હવે એ ચટણી લગાવી લીધા બાદ બાફેલા બટેટાના ઝીણા ઝીણા ટુકડા કરીને મેં અહીંયા મૂકી દીધા છે. હવે એની ઉપર થોડો ચાટ મસાલો લગાવીશું. હવે આ ચાટ મસાલાથી આનો સ્વાદ બહુ સરસ આવશે. ત્યારબાદ ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી એટલે કે કાંદા કટ કરેલા છે એ તમારા સ્વાદ પ્રમાણે જેટલા પણ તમને ભાવતા હોય એની ઉપર આપણે ભભરાવી દઈશું, એટલે કે એને પણ આપણે આવી રીતે ઉપરથી મૂકવાના છે. હવે અહીંયા તમારે તમારા સ્વાદ પ્રમાણે બીજું કંઈ પણ સેલેડ યુઝ કરવું હોય તો તમે કરી શકો છો. ઘરમાં આ વસ્તુ અવેલેબલ હતી એટલે મેં આ જ યુઝ કર્યું છે. તો કાંદા પછી આપણે ટમેટા ઝીણા કટ કરેલા છે એને પણ આવી રીતે મૂકી દેવાના છે. અને હા, એક એક લેયરમાં ચાટ મસાલો તો ખરો જ, તમારા ટેસ્ટ પ્રમાણે ચાટ મસાલો તમારે અહીંયા ઉમેરવાનો છે. અને જો તમે તીખું વધારે પસંદ કરતા હોય તો મારી જેમ આવી રીતે ઉપરથી થોડી ગ્રીન ચટણી પણ તમે કરી શકો. ત્યારબાદ મેં બાલાજીનું એક સિમ્પલ વેફરનું પેકેટ આવે છે એ લીધું છે. તમારી પાસે બીજું કંઈ પણ હોય ફરસાણ તો તમે કરી શકો છો. તો આ ચાટ બનાવવા માટે સ્પેશિયલી આ ફરસાણ હું લઈને આવી હતી, અથવા તો કોઈ પણ તમે ખાતા હોય એ તમે લઈ શકો છો. વેફર્સને આવી રીતે થોડું થોડું કટ કરીને કરી દેવાનું છે અને ત્યારબાદ સ્વાદ વધારે સરસ આવે ને એની માટે મેં આલુ સેવ પણ લાવી હતી, તો એ પણ મેં આવી રીતે ઉપરથી લગાવી દીધી છે. અને હા, આલુ સેવ અને જે વેફર્સ છે એનાથી બહુ સરસ સ્વાદ આવે છે. હવે આવી રીતે એક પ્લેટમાં આપણે કાઢી લેવાની છે અને ઉપરથી થોડી ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ લગાવવો હોય તો તમે લગાવી શકો છો. ત્યારબાદ થોડી કોથમીર પણ લગાવી ગાર્નિશિંગ માટે અને ટેસ્ટ માટે પણ. તો કેવી લાગી આજની આ ભાખરી ચાટની રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ઉપરથી ચાટ મસાલો તો ખરો જ. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપીઝ સાથે, ત્યાં સુધી બધા આવજો. Thank you so much for watching. Take care yourself.